ડોશી, તને શરમ ના આવી? મને કોણ રોધ્યા છે? છોડીઓ રોધ્યાતી નહીં નાના. રોધવાનું એ મને જોર આવે. ખાવાનું બનાવતા નહીં આવતું. ગેસ જ કમી લગાડો તો હું. હાય. અંદરથી મીઠું ને મરચું ને બધું લેતા આવજે. મરચું વાટી ખાઉં.
ભા.
હા.
શું કરો છો?
ખાવાનું બનાવું છું.
ખાવાનું બનાવો, તમે ખાવા નહીં હાલતો?
ના, તો હું મારા ઘેર ખાઈ લઉં છું.
પણ તમારા ઘેર ખાઈ લો હાજર. અને ફોન બોન આયો તો સંપાબાનો?
અલ્યો. આ છોટી આવી ગઈ ઘોડું. હા.
ડોશીનો ફોન બોન આયો તો કે નહીં આયો?
ડોશી તો કઈ નહીં મળી ગઈ.
મરી શું જશે, રિહાઈ જતો રહેશે ને.
અલ્યો. હા, હેડો તા. જો તા. અને મોકલાવજે ખાવાનું બાવાનું.
હું ખાવાનું મેકલાવું છું રોજતા ના.
હાર.
ઓહો, આખો દાડો ગેસ
આ મરચું વાટી મેલી છે ને.
એ મરચું બરચું નાખી દો અને રો રો કરશો નહીં, હું મેકલાવું છું ખાવાનું.
હા, એ શિખર શાણા આવશે એના બાપના ઘેર થઈ જશે ગુંદ ખાવા. ના ના, આ ખબર નહીં પડતી હોય ખાવાના વો હા પડે છે ને ઢોરાને ખાવાનું બહાર લાવીને નાખવાની ને ખબર પડતી નહીં ના.
કાકા.
હા.
મજામાં?
હા.
શું ચાલે બોલો, શાંતિ ને?
હા, તો શાંતિ જ છે.
તો જો અમાર કાશી ઘણા દાડા દેખાતો નહીં તે.
એના બાપા ઘેર ગુંદ ખાવા જઈ છે એટલે.
ગુંદ ખાવા જઈશ?
હોવે.
તો પછી ખાવાનું શું કરો છો?
ખાવાનું કરે છે?
હા.
ખાવાનું તો આ ખા ખાઈએ છીએ.
સાર ખાવાના દાડા જ આવું કે તમારે?
તાણ રિહાન જાય છે.
રિહાઈને જ જોઈ તમે કરો છો એવું એટલે. ઓ મોસામાંથી ઉતરવું નહીં, આથી લોટો ભરવો નહીં ને હોય એટલે આખો દાડો બોલ બોલ કરવું. ગળીમાં ઢોરોના માહલે બોલો ને ગળીમાં કૂતરોના માહલે બોલો ને પછી હેરાન થો જ કે લસણ એવો છે તમારો તો પછી.
સાર લેવા જવું છે હું.
એ તો સારે લેવા જવું પડશે ને સોણે ભરવું પડશે તમારે જ. ના ના, તમારે અમે હું એ નહીં કરતો, ઘરનું બધું હોય છે એટલે જપ્પા દેતા નહીં.
પણ શું કરે લ્યા?
શેમ હું કરે એટલે?
સાર લેવાના કંટાળા, સોણ ભરવાના, સાર લાવવાની, સાર લાઈન નાખવાની.
એરો હોય છે એટલે તો હાથે આમ પોણીનો લોટોય નહીં ભરતા. ઈવન એકલા બાપા આખો દાડો થાક ના લાગે?
અલ્યા, મને ખબર છે.
તો તાણ પછી હું લ્યા બોલ બોલ કરતા હો?
માણસ છું લ્યા.
શું કરું છે, બેઠા બેઠા કંટાળું છે શું.
કંટાળતા હોય તો આ ઢોરવાનો સાર પૂરો કરો આમ, નકર ના હોય તો લઈ આવો.
લાવે લાવવું જ પડે.
હા ડોહી, એકદમ કંટાળા નહીં.
કંટાળો જ આવ્યો ને તે જવું છે માર તો.
ચોક્કસ વળી.
પેલા પીકે ભાની.
એવું લ્યા જવું છે?
પેલો જતો નહીં રહ્યો, અમાર જેઠવાણી તે લેવા નહીં જવું. તમે તો ભય થઈ કશું કહેતા જ નહીં.
એ મોટો એટલો ખોટો આખો બોલ બોલ કરો.
પણ કેવું પડે તમે જો. એ તો બોલ બોલ પણ તમે ભેગા થવા તો જો કોક કયો.
હું જઉં.
તાન આપણે જે હું બે પૂનમ નું પૂછ્યા ખાવા આયા છો કે નહીં?
હવે આ બધા અંગાત જઈએ. સારું, હું પારો મેલી એટલા વળી.
પૂનમ ખાવા આયા તા?
કોઈ ભાત કોઈ ખાવા જ નહીં આવે ને આજે.
શેમ?
શી ખબર, હું જઈ તો બોલા પણ ના આવી રે.
હાય.
પેલા આયા હતા કિરણભાઈ કહેવા તો એ છે તો કોક કહેતા વાતો કરતા હતા કોક.
હા, લેડ આપણે કી આઈએ તાન.
અરે આ બસ જઈને કહીએ.
બાપા એ કુખારો ખાતા નહીં, શી ખબર.
ના જઈને લઈ આવે જઈને.
તે તો કુંખારા ખાતા શું આવડતું?
શી ખબર.
પીપોળી લાવી આલી છે. તે આવે ને એક પીપોળી વગાડ.
સાચી વાત, લઈ આલો.
કોઈ ચિંતા જવાન
કેવાય શું છે?
ઉભા રહો. અને અત્યારે કઈ બે આયા તમે.
હનુ નાટક
બાપા બોલ બોલ ના કરો.
ખાવા શેમ નતા આયા?
ચક્કર આવું.
હું બોલાવા આવી તોય નતા આયા.
હા,
ખાવા બાયરી બોલાવા આવી હતી ને. હા, થાશા હેતમ કહી દે.
ના ભાઈ, ખાધું તો મરચું રોટલો બધું.
મરસું રોટલા ખાઈને મરી જશો.
હા, તોરે હજી ઉતરતી નહીં હો.
હા,
તોર ચડી હતી.
તો તમે બે શબ્દ કયો કે જે કેવું હોય.
હું જેટલો સમજા સમજા
હા, એ ઘેરા ઘેર પણ મારા જેઠવાણી જતો રહેશે એવું થોડું ચાલતું હશે?
નાના આટલી ઉંમરમાં બાને લઈ આવો કહો બાપા
તાન
જવું છે લેવા.
જઈ.
લઈ આવ તેમાં તો નહીં જાઉં.
આ તમારા મેકલો.
આ તમાર ડોશી તમારે લાવવાની હોય વળી.
એ લઈ આવ.
અમને આમાં બધા ઢોરનો બોર ભૂસે મરી જઈશું.
સાચી વાત તમાર.
તાન
હવે આટલી ઉંમરમાં બાને એ રખાય?
આ ભાઈ એમ કરો, અમારા અંગાત જઈ રહેવા.
ના, તઈ સમાન નહીં આવો.
અમારે ના મેકલો અમારા અંગાત તો એમાં આવવું પડે.
આ મરચું રોટલો ખાય કે લઈ આવો કે બાને જઈ.
પેલા મેકલી દીધી.
હું તો ફોન કર્યો તો કાલે
કોનો બાપા એમાં
ઓ બાનું
કેવું કહેતો હતો બા?
એ કહેતો હતો કે તું તાર આવજે તે આપણે હું તું એકલી આવી.
બાને પણ શરમ ના આવે? છોકરાને ભગવાન જવા તું આટલી ઉંમરમાં?
પણ આ કોક બોલ્યા છે તાને જતો રહે છે કે એમને તો ના જતો.
હું બોલ્યા તા બા? તમે હું બોલ્યા તા?
ડોશી આમાં લસણાને ભરેલા જ છે
હા
આ તો લક્ષ્મણના ભરેલા તો શું મને ખબર.
એટલે ગાડી મેં લઈએ. અને
ચાલો તાર લઈ આવીએ પેલા ભજીયા કોણ પર
હા બાપા પહેલા આવાય બાપા.
પેલા મોની ગયા
હા મા, આ પહેલેથી આવાય બાપા.
આ તો પહેલાથી જ આવા છે. અમે તો અમમ પણ તાન તો જુદા હતા.
હા
તાન હારા હોત તો બાઈઓને ભેગું ના રોત તે આ જુદા જોત.
ત્યાં તો હારા ગાતા
તારે હું જુદું રહેવાતું હો.
તાન તાન તોય હજી આપણો લાયો ના જઈ હોવાની તો
ત્યાં જઈ લઈએ તને
જા તો એમાં ચિંતા ના કરો, લાંબી લાવશે. તમે તો ખાઈ લો બાપા બે જણો.
બળ્યું આ બધું આ ઘર બધું ફેરાઈ જાય ના લાવીએ તો. અને ઓવન તો હું
આપણે કહેવાય જો પેલા કાકાને કહેવા આવી
કાકોને તો ના આવું પણ આપણને થોડી ચિંતા
ના આવે એનું પણ સારું લાગે.
એવા છોકરો હમણાં આવીને જતો છે, હું વાતો કરી જતા રહી, હું પૂછજો વાતો કરી હતી.
ક્યાં તો લઈ આવે.
ઈવન પપ્પા ના આવી કહેવા કાકા?
હેડો તાન લઈ આવીએ.
પાણી પાણી ભરતા જજો.
ના, આપણે ખાઈ લઈએ પછી જઈએ.
લેવા નહીં જવું? હાર ખાઈ લે હેડો, લે હેડો ખાવા.
નહીં આવું હાલ તો રહ્યા.
ખાવું તો પરત થોડું, લે હેડો ખાઈએ. લે બહુ ખાઈએ થોડું, પછી હેડો જીએ, તૈયાર થઈ જજો.
પૂનમ.
હવ બાપા.
ઓય આવજે.
બોલો.
આ જો છોકરોને.
એ ખાયા મેં અહીં.
પીપલાંગે જો લઈ આવીએ.
ને તમે ખાધું કેમ નહીં હજી?
ખાઈ ના.
ખાઈ લીધું? હારું હેડો તને.
એવું એવું ખાધું.
કેમ એવું એવું બનાવી તો બટાકાનું? તમારે બટાકા તો ભાવે તમને.
ડોસી રહે તે ખાવાનું એ ભાવતું નહીં.
તો હું લા કાઢવી પડે તને તમારે ડોસી નહીં તન?
હેડજો લઈ આવીએ, પેલા ભાઈને બોલાવો ને.
એ આવી છે ખાવા બે મન બી.
હા. બોલો.
તો હું લા કાઢવી પડે તને આટલા ઉંમરમાં? હવે આવી તો હરખી રીતે રહેજો પાછો.
ડોશી ખાઈ રહી?
ઓવા ડોહા પાલ્યા.
વાહ, કઈ પાડી ગયો.
આમ પેલા લેવા જવું તો હેડો, પેલા માર જેઠાણીને તમારે તો પાર જ આવતો નહીં. શીખર છે પણ.
એ શીરો બનાવે, મસ્ત બને છે, ધરીને ખાધો એમાં વાસે.
શીરો તો ખાધો, પણ પેલા તો શીરોય નહીં ખાધા, મરસું રોટલોય નહીં ખાધા, એ હોમાં બેહી રહ્યા જો.
અરે તું જલ્દી કર.
તાંડો ચલો લેવા જવું છે.
હું લેવા જાવ ને લસણ આવે છે, લેવા જાય.
હેલો કે બાપા.
પણ લસણ હારો હોય કે ના હારો હોય, ઈવન જેવું ના ખવાય.
એ તો આપણે તો લાવો તો પડી ને તાના.
આટલી તો હું આવું અંકાલ, મને શરમ નીકળી જ જતા.
પણ એવું કોઈ ના હોય, આપણે જવું પડે, આપણો સુધી આપણે જ જવું પડે.
હેલો કે માં તમે.
ઉઠી કા લોટો ધોવું છું, મહેમાન પરવા આવે તો પાણી આ ધોવું પડે.
કોઈ નહીં ધો મેલ ના હાલ. બસ ધોયામાં ધોયામાં જ જ્યું છે.
લે હેડો.
તો બાપા લેતા આવજો બાપા. હેડો હવે.
લો.
તાન પાર જ આવતો નહીં તમારે તો. તમારે કેવા આવવું પડે કે અમારે કેવા આવવાનું?
અમન મેકલી હતી પેલા પેલા.
તાન.
તો ભાઈ અંગારા પણ ગમે બોલે ને બોલતા નહીં તમે અમો.
હા.
ભલે 2 દિન લાખો મિલે ખમી લેજો વખત તમારો.
આ બાપા તો ચંપલની બાધાઈ લીધી ઓલે તો જો બા આવી એકલો.
અરે જઈને ફાટો ના પાછા, નકર
અમુક બાધા લીધી એમ.
તો હું મારે આવું પડશે બા?
મેલા. ઓવે હેડ કે બેટા, તું એ બધા ગાતી જઈએ તો મેકલો
અરે બાને જઈએ મેકલે.
પણ હું કરવા ના હોય તો.
છે.
એ ભાઈ
તમે બોલ બોલ કરે એટલે જ ના આવી ગયો ને.
તાન ખબર જ પડતી નહીં, બોલવાનું
ખબર પડતી જ નહીં મને.
હેડો માં, સાધન જતું રહ્યું બા જલ્દી.
દળો જ નહીં. હાલ લે હેડો.
અને મારા બાપા તો દોર્યા જો.